વડોદરા શહેરમાં પૂરના પાણી ઓસર્યા બાદ ચારે તરફ તબાહી, બરબાદી અને તારાજી જોવા મળી રહેલા દ્રશ્યો વચ્ચે એક નવી મુસીબત શહેરના ધોવાઈ ગયેલા રસ્તાઓની છે. વડોદરા કોર્પોરેશનના શાસકો દ્વારા થતા આંખ આડા કાનના કારણે બેફામ બનેલા કોન્ટ્રાક્ટરો મન ફાવે તેવી રીતે હલકા ગુણવત્તાવાળા રોડ બનાવતા હોય છે. શહેરમાં વરસાદની સિઝન શરૂ થઈ ત્યારથી જ ખાડા પડવા લાગ્યા હતા. ઘણા ખરા રસ્તાઓ શરૂઆતના વરસાદમાં જ ધોવાઈ ગયા હતા અને તેમાં પૂરના પાણીના કારણે તો સ્થિતિ વધારે ખરાબ થઈ છે. કોર્પોરેશનના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની સાંઠગાંઠનો ભ્રષ્ટ ચહેરો લોકોની સામે આવી રહ્યો છે, જેમાં દુમાડ પાસે મસમોટા ખાડા પડી ગયા છે. દર વર્ષે ચોમાસું આવે છે ત્યારે સર્વિસ રોડ પર કોન્ટ્રાક્ટરો દ્વારા ચોક્કસ કામગીરી કરતા નથી, ફક્ત ખાડામાં ચરી પૂરીને ડામર પાથરી દેવામાં આવે છે. દર વર્ષે ચોમાસામાં સર્વિસ રોડ પર ખાડા પડવાના કારણે ગાડીઓને ખાડા કુદાવી કુદાવીને જવું પડે છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ દ્વારા સર્વિસ રોડમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, જેનો ભોગ આમ જનતાને બનવું પડે છે.
વડોદરા શહેરની બહારથી નીકળતો national highway, state highway road છે અને એનો સર્વિસ રોડ જે છે દુમાડ પાસેનો, આ સર્વિસ રોડ છે કે ખાડા જ છે ખાલી? રોડ અહીંયા કોઈ જગ્યાએ દેખાતો નથી. સર્વિસ રોડ જે બનાવવામાં આવ્યો હતો એમાં ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેવું દેખાઈ રહ્યું છે. કોઈ પણ વ્હીકલ લો, two wheeler, three wheeler, four wheeler, six wheeler, તમામ ખાડા કૂદી કૂદીને જઈ રહ્યા છે. એક બાજુ gujarat સરકાર ભ્રષ્ટાચાર દૂર કરવાની વાતો કરે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે તે ભ્રષ્ટાચાર હાલમાં ખુલ્લો પડ્યો છે. કહી શકાય કે ચોમાસામાં આ લોકોના તમામના ભ્રષ્ટાચાર ખુલ્લા પડે છે. gujaratના જે પણ ધારાસભ્યો છે, જે સાંસદ સભ્યો છે, માન્ય પ્રધાનમંત્રી જે કર્મભૂમિ છે એનું નામ ડૂબાડવા બેઠા છે તેવું દેખાઈ રહ્યું છે. આ રોડ જેને બનાવે એવા કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. સાથે આ વડોદરા શહેર ખટોદરા નામ પડ્યું છે તો નામ સુધારવાના પ્રયાસ કરવો જોઈએ અને રોડના કામમાં જે પણ ધારાસભ્યો ભ્રષ્ટાચાર કર્યા છે એમને પણ અમે ચેતવીએ છીએ કે કાળા ભ્રષ્ટાચારમાં તમારો કલર કાળો થઈ જશે, આજે નહીં તો કાલે. અમારી એક જ માંગ છે કે gujaratના તમામ રોડ માન્ય પ્રધાનમંત્રીનું નામ બગાડવા માટે આ ખાડા બનાવવામાં આવી રહ્યા છે તેવું લાગ્યું છે. પ્રધાનમંત્રી સાહેબને વિનંતી છે, મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે, gujaratના તમામ ધારાસભ્યોની સંપત્તિ તપાસવામાં આવે અને જે પણ રોડમાં ભ્રષ્ટાચાર થયા છે અને જે રોડ બનાવતા તમામ કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને જ્યાં પણ રોડ પર ખાડા દેખાવ હોય એ તમામ રોડના ખાડા કોન્ટ્રાક્ટર દ્વારા પૂરવામાં આવે તેવી અમારી માંગ છે.